Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું. અત્યારે વાગવામાં થઈ ગયા છે સવારના અગિયાર અને બસ જસ્ટ આપણે વ્લોગની શરૂઆત કરી રહ્યા છે. કપડાને એવું બધું એક્સ્ટ્રા જે છે એ બધું ધોવાનું બાકી છે. નિકેશ આજે છે નહીં એટલે ઘર અમારું થઈ ગયું છે એકદમ ખાલી ખાલી અને મૂળ વગરનું લાગી રહ્યું છે આજે. અને નિશુભાઈ જુઓ શું કરે છે તું, શું બતાવવાનું છે તારે? આમ જો મારે સામું જો બેટા, આમ મારે સામું જો, મમ્મા સામું જો, તો આમ જો મમ્મી સામું જો. જો આ છોકરો જોવો જ જરાય. હેલો મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું મજા આવે છે આજે?
નથી મજા આવતી, ખાલી ખાલી લાગે છે અને એનો બખારો નહીં મારો તો.
ખાલી ખાલી લાગે નહીં? હવ નીચુ, એ નીચુ
ના જો ફોટા પાડ પાડ કરે.
કેટલા ફોટા પાડીશ? શું બતાવે છે? વ્લોગ લે છે તું? વ્લોગ લે છે? વ્લોગમાં શું બતાવવાનું છે? હા બતાવી દે. જો અમાર નિશુ છે ને વ્લોગમાં ઘોડો બતાવે. બંધ થઈ ગયો કેમેરો, ઓ બાપરે. નિશુ છે ને આખો દિવસ બસ ફોન લઈને વ્લોગ જ લેતો હોય. સો બસ ગાઈઝ, અત્યારે આવી રીતની આવી રીતે જ દિવસની શરૂઆત થઈ ગઈ છે અને અત્યારે મારે બનાવવું છે અજમા લસણનું તેલ. નિશુને અત્યારે કરાવવાની છે માલિશ, પછી ચણાનો લોટ ઘસવાનો છે અને એને નવડાવવાનો છે સરસ મજાનો ઘસી ઘસીને. તો હમણાં ત્રણ દિવસથી છે ને મારે કોઈ કામ નથી રીલ્સનું ને એવું. મમ્મી ફોન આવ્યો તો હમણાંથી એવું કંઈ કામ નથી. આજે છે સાંજનું છે, ત્રણ દિવસથી સવારનું કંઈ હતું નહીં એટલે એક્સ્ટ્રા કામ ને એવું બધું કરી રહ્યા છે.
હલો,
તો જોઈએ આજનો દિવસ કેવો રહે છે અને નિકેશ કેટલા વાગે આવે છે. તો અત્યારે નિશુને માલિશ ને એવું બધું કરાવી દઈએ. અત્યારે છે ને મને હેડકી આવે છે તો નિશુ જોજો.
હા હા, વાંધો નહીં. હા, એ તો કાલ રાતે લીધું ને.
નિશુ મમ્માને, નિશુ મમ્માને શું થયું?
હમ
તો મને હેડકી આવતી હતી ને મારી કોપી કરતો હતો પાછળ બેઠો બેઠો.
એ તો રાતે ના નીકળી ગયા, હાથો હાથ ખાઈ જમીન નીકળી ગયા હાડા હાથે. હમ પછી રસ્તો પેલો ખરાબ ના એટલે.
નિશુ નિશુ
હા હા,
નિશુ મમ્માને શું થયું?
ના ના,
શું થયું? અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના પાંચ અને જસ્ટ હું તો છે ને સૂઈ ગઈ હતી આજે because મને બહુ જ માથું ને એવું દુખતું હતું એટલા માટે. ને અહીંયા હું તમને બતાવું મમ્મી, અહીંયા અમારા ઘર આગળ છે ને બારીએ કબૂતરે ઈંડા મૂક્યા છે બે. કાલે એક હતું નહીં મમ્મી?
હા, કાલે એક હતું, આજે બે થઈ ગયા.
શું બેટા મમ મૂક્યું તે? હે ને? શું આવવાનું છે નિશિવ? આમ જો તો, આમ જો તો, કબૂને શું આવવાનું છે? નાનું નાનું બાબુ આવવાનું છે.
હમ
અને આ જુઓ નિશિવ, હે અહીંયા બધા એના રમકડા મૂકી દીધા છે, બધા એના સોફ્ટ ટોયસ, હે ને? વાહ વાહ. મારા ઘરે અત્યારે ભાઈ આવ્યા છે, ભાઈના ધંધે લગાડી દીધા છે નિશુએ. હેલો, એ શું થયું? ધંધે લગાડી દીધા છે.
છગન લઈને બેઠો છું, છગન.
છગન? આ છગન
એટલે ગનમાં કંઈક છગન થઈ ગયું છે.
નિશિવ હમ.
આ વર્ક નથી કરતું જો. એટલે આપણે મિકેનિક નથી.
હવે શું કરવાનું?
સાદી ભાષામાં કહીએ તો પાછું ખોલવાનું.
પાછું ખોલવાનું.
ના, એ અમે નથી કરતી.
નહીં, બંધ છે.
હા.
આ નિશુએ જો ધંધે લગાડી દીધા છે ભાઈના, અને અત્યારે જસ્ટ નિકેશ આવી રહ્યા છે. અલ્યા નીકળી ગયો એમાંથી.
લાય.
નિશુ, આવું નહીં કરવાનું બેટા. સો ગાઈઝ, પોણા આઠ થઈ ગયા છે. આ મારો કેમેરો કેમ આવો થઈ ગયો? હા, બસ પોણા આઠ થઈ ગયા છે અને નિકેશ આવી ગયા છે. હે?
આવી ગયો હું વહેલો વહેલો.
કશું કંકોડા વહેલા વહેલા આવી ગયા. ના ભાઈ, આના વહેલું ના કહેવાય, આના વહેલું ના કહેવાય. નિશુ જો, નિશુ, કોણ આવ્યો? કોણ આવ્યું બે તું? એ એ ગો. હે?
આગ લાગી હતી.
થેપલાને શું થયું નિશુ? શું થયું? હેલો, શું લાયા અમારા માટે? ઓય હોય ઓય હોય. અહીંયા જો મોબાઈલના કવર છે અને એક બીજું પર્સ બી હશે, સાઈડ પર્સ.
તારા માટે મોમો છે જો.
નિશુ.
જલ્દી જોજે. હા.
એ નિશુ, અરે સાઈડ પર્સ મારું ક્યાં? બીજું એક હતું.
કયું સાઈડ પર્સ?
એક સાઈડ પર્સ બી હતું કવર સાથે.
એ રહી ગયું.
સો ગાઈઝ, ના જો, વન ટુ એન્ડ થ્રી. એક હતું મારું કવર બી.
અરે આવી ગયા બકા, તૈના જ કવર હતા.
ના, એવું નહીં, એમ સાઈડ પર્સ હતું.
એટલે તૈના જ હતા ખુશી. એ સાઈડ પર્સ વાળું આ રહ્યું લ્યા, આ દેખાતું નહીં સાઈડ પર્સ?
એવું નહીં, બીજું એક આમ સાઈડમાં લગાવવાનું બી મંગાવ્યું હતું.
એ નહીં લીધું.
લો.
તો બી આ ગિફ્ટ મળીને બહુ જ છે.
તેરા કવર.
Mobile cover.
અને શું તારા માટે ના લાયા કશું?
કહું છું.
તારા માટે શું લાયા?
એ તો મને એક જ મોબાઈલ
શું લાયા?
મારું પાર્સલ આવી ગયું.
હા, યસ, આવી ગયું છે.
નિકેશ આયા નહીં અને અમે લોકો એમની આગળ પાછળ ફરીએ છીએ અને એમનો કા- કામનો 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 જ જોવો છે.
લાગે છે નિકેશભાઈ, ઊંઘ નહીં કરી તમે, કેમ?
જો, ગઈકાલ આખો દિવસ કામ કર્યું. રાતે અહીંયાથી ગયો કચ્છ. પછી સવારે ત્યાં આઠ વાગે હું પહોંચી ગયો કંપનીએ. ત્રણ કલાકનું કામ હતું. બાર વાગે ત્યાંથી નીકળી ગયા. અત્યારે ઘરે આવ્યો.
ઓહો હો, આંખો તો જો તમારી લાલ
છે ને એટલે ભાઈ.
આખી નાઇટ ગાડી મેચ ચલાવી, સવારે બી મેચ ચલાવી. હવે અંદર નાખી દઈશ કે શું?
આંખ તો જો કેટલી લાલ છે તમારી.
તો ઉજાગરો હોય એટલે ભાઈ એવું જ હોય બકા.
આ કોને છે?
મારા ઘેરથી ખાવ ને તમ તાર.
અત્યારે અમે લોકો જમી કરીને થઈ ગયા છે ફ્રી અને ખુશી અત્યારે ઘસી રહી છે વાસણ.
ઘસાઈ ગયા વાસણ.
ઘસાઈ ગયા. અને ગઈકાલે તમે એનો મૂડ જોયો હતો, કેવો મૂડ હતો ને આજે જોવો. હે વોટ ગાંડું?
ગાંડો. બસ અત્યારેનો ટાઈમ હતો જ્યારે હું બર્તન સાફ કરતી હતી ને.
અરે તો ઠીક છે, વ્લોગ એન્ડ કર્યો ને એના પછી જે રોઈ છે ગજબનું રોઈ એમ. તમે ક્યારે આવશો, તમે ક્યારે આવશો? એટલે પણ પેલા જવા તો દે.
એ તો રોજનો મારો રોજનો.
આવી ગયો ને ચોવીસ કલાકની અંદર હું આવી ગયો. હું ઘરે ગઈકાલે સાડા બારે હું નીકળ્યો હતો રાત્રે.
કાલે અત્યારે છે ને હું કિચન ક્લીન કરતી હતી. જો હું તમને લોકોને વાત કરું, કાલે હું છે ને, એક સેકન્ડ, કાલે હું અત્યારે બસ આ ટાઈમે કિચન ક્લીન કરતી હતી અને કિચન ક્લીન કરતી હતી ને તો એમણે મને આમ પાછળથી મતલબ જોઈને અહીં સાઈડમાંથી આમ કંઈક કપડું લઈને જતા હતા, તો એમણે એવું કીધું એમ કે
ના, એટલે મેં તારો ફેસ રીડ કર્યો કે આનો થોડો ડાઉન ડાઉન લાગ્યો મને થોડો એમ.
પછી મને કે તું અંદર અંદર રોઈ રહી ને અંદર અંદર રોઈ રહી, પણ હું તો આમ આમની આમ જ રહી, હું આમ ઊંચી જ ના થઈ. મેં કીધું જો પછી મારું કેવું જ ખબર છે, મને બહુ ઓછું રડવું આવે, પણ રડવું આવે ને ત્યારે મારાથી ચૂપ ના થવાય, એવું થાય. અને નિકેશના લીધે આજે કેવું થયું ખબર છે, ગીઝરની સ્વિચ ચાલુ ને ચાલુ રહી ગઈ, મશીન ચાલુ કરવાનું રહી ગયું. મારા ફોનમાં રીલ્સ જોતી હતી ને તો એ બી ચાલુ ને ચાલુ ને ખબર નહીં હું બેસી ગઈ બહાર ડાયરેક્ટ, મને પછી ખબર જ ના પડી. પછી મમ્મી કહે કે તે મશીનમાં કે કપડાં ડ્રાય કરવા નાખ્યા હતા? મેં કીધું ના, ધોવા નાખ્યા હતા. મને કે મશીન તો ચાલુ જ નહીં કર્યું. પછી બાથરૂમમાં ગયા તો કે ગીઝરની સ્વિચે ચાલી. મમ્મીને પૂછો ખાલી, પૂછો ખાલી એમને કહો.
ઓ બાપરે, કઈ નહીં, હું પહેલાં કહું તને, અમે લોકો રિટર્નમાં આવતા હતા ને તો એક ફેન મળ્યા હતા.
પછી કેવું કીધું એમણે? હમ મેં તમને વિડીયો કોલમાં જોયા હતા, એક સબસ્ક્રાઈબર મળ્યા હતા, ફોટો લેતા હતા.
એ સેલ્ફી સેલ્ફી હા હા, સેલ્ફી બરાબર.
અને અત્યારે જસ્ટ તમે આવ્યા ને એના પછી મેં મારું ફોન છે ને ચેક કરતી હતી, યુટ્યુબ સ્ટુડિયોમાં અંદર કોમેન્ટ આવી, નોટિફિકેશન આવી એક કે નિકેશભાઈ ભુજ આવ્યા છે. પછી મેં એમને શું રિપ્લાય કરું એમ કે અત્યારે આવી ગયા ઘરે, એટલે કામથી આવ્યા હતા ને એટલે.
<laughs>
બાકી નેક્સ્ટ ટાઈમ આવીશું ને તો તમને પાક્કું કહીશું કે અમે લોકો આવ્યા.
હું તમને કહું, એકચ્યુઅલી એમાં એવું હતું, મારે છે ને કામ ફટતા પતાવીને ફટાફટ રિટર્ન આવવાનું હતું, કારણ કે મારે આવતીકાલે બી અહીંયા બહુ બધું કામ છે. સો મેં ખુશીને એકચ્યુઅલી આવું હતું મને કે તમે સેટરડે સન્ડે સેટ કરો, પણ સેટરડે સન્ડે મારે સેટ નહોતું થતું અને વર્ક હોય ને એટલે પછી જોડે જોડે ફરવાનું સેટ ના થાય.
અને ઇવન મારે બી અહીંયા આગળ કામ હતું, જો આજે બી હું રીલ્સ માટે હમણાં ગઈ ગઈ હતી જ, એટલે પછી પોસિબલ થાય એવું જ નહોતું કે બેનું જોવા જઈએ ને તો બંનેનું કામ હોય ને એટલે પછી સેટ જ ના થાય.
હા,
તમે ખાલી મમ્મીને પૂછો તો ખરા કે આજે ખુશીએ કેવું નાટક કર્યું કે
વેઇટ, પૂછ લેતે હે. મમ્મી, ટીવી બંધ કરો. ના મમ્મી, શું શું કર્યું તું ખુશીએ?
શે માટે?
શું બપોરે કંઈક એ કહે છે ગીઝરની?
ગીઝરની સ્વિચ.
હા, ગીઝર બંધ કરવાનું જ ભૂલી ગઈ. આ નાવા કે મમ્મી પાણી ચાલુ કરો, મેં કહું હા ચાલુ, મેં પાણી ચાલુ કરી દીધું, પણ પછી ભૂલી જ ગઈ. આ તો હું પછી ગઈ ને ત્યારે મેં જોયું, આ તો મેં ચાલુ ને ચાલુ રહ્યું ગીઝર.
પછી મશીન,
પછી મશીન શી ખબર, મેં કહું ડ્રાય કરવા મૂક્યા, મને કે ના કે, તો મેં કહું આમાં તો બંધ જ છે મશીન કીધું, કપડાનું કીધું.
બરાબર.
પછી મમ્મી કહે કે મગજ ક્યાં જતું રહ્યું પેલા જો.
મેં મગજ ક્યાં ગયું, પેલા જોડ જતું રહ્યું શું કીધું.
કहाँ ગયા તા તેરા? ચલ કે ચલા ગયા ક્યા?
તમારા જોડે આવી ગયું હતું ત્યાં ગાડીમાં.
ચલ કે આ ગયા ક્યા?
તો મારા આજે આવો બધા લોચા થઈ ગયા.
આજે એકદમ આમ શું કહેવાય, આમ બ્રાઇટ બ્રાઇટ લાગી રહી.
આમ કરો ને, હું બ્રાઇટ જ લાગુ છું.
હા હા ના, એટલે ગઈકાલ જે આમ શું કહેવાય, મુરઝાઈ ગઈ હતી ને,
ગીઝરે ચાલુ રહી ગયું.
એ તો એવું જ હોય બકા.
આમ ખીલી ગઈ આજે એકદમ. અને ના, ખુશી આજે નવા કપડાં પહેર્યા છે.
આ મેં પરમ દિવસ પહેર્યા હતા, પછી મેં છે ને અડધો કલાક જેવું જ પહેર્યું હતું, તો મેં પછી વોશ નહોતા કર્યા. મેં કીધું પહેરી લઈશ એક દિવસ, તો હમણાં હું છે ને રીલ્સ કરવા ગઈ ને તો પહેરી લીધા મેં. સો અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના અગિયાર અને જસ્ટ નિશુને જેમ રેગ્યુલરની જેમ જ નિકેશ સુવડાઈ રહ્યા છે અને હું વ્લોગનો એન્ડ કરી રહી છું. યસ ગાઈઝ, તો બસ આજે તો આજનો દિવસ આવી રીતે ગયો અને મજા પણ આવી. નિકેશ આવી ગયા તો હું હેપી હેપી થઈ ગઈ અને જોયું એમ મેં આજે કાંડ કરી નાખ્યો. નિકેશ નહોતા તો મતલબ ભૂલી જવાય અને આવું બધું થયા કરે. સો બસ ગાઈઝ, આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક મસ્ત મજાના નવા બ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.